નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ભાજપના સ્થાપના દિવસની ઉજવણી. મોડાસાના સુરપુર ગામે ભીખુસિંહ પરમારે મકાનોની છત ઉપર ભાજપના ધ્વજ લગાવી વિકાસના કામોની જાણકારી આપી. ફ્લેમિંગોએ ગુજરાતમાં બદલ્યું શહેર, હવે સુરત સિટીમાં જોવા મળે છે હજારોની સંખ્યામાં પક્ષી. ગોધરા શહેરમાં વાદળછાયું વાતાવરણ. પંચમહાલ જિલ્લામાં કમોસમી વરસાદની આગાહીને લઈને ખેડૂતો ચિંતિત. જળાશયો તળિયા ઝાટક. પોરબંદર જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગ હસ્તકના 323 સ્થાનિક જળાશયો તળિયા ઝાટક થયા. મહત્તમ તાપમાન 33 ડિગ્રી નોંધાયું. પોરબંદરમાં ગરમીમાંથી લોકોને સામાન્ય રાહત મળી.
ડાયમંડ સિટી, સિલ્ક સિટી અને હવે ફ્લેમિંગો સિટી બનવા જઈ રહ્યું છે. આમ તો ફ્લેમિંગો એટલે સુરખાબ ગુજરાતનું રાજ્ય પક્ષી છે, જે મોટાભાગે ખંભાત અને કચ્છ વિસ્તારમાં જોવા મળતા હોય છે. પરંતુ ફ્લેમિંગોની સંખ્યા છેલ્લા 5 વર્ષથી સુરતમાં સતત વધી રહી છે. ગુજરાત અન્ય જિલ્લાઓમાં ફ્લેમિંગો ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે છે, પરંતુ આ વર્ષે સુરતમાં ફ્લેમિંગોની સંખ્યા 2000 થઈ ગઈ છે. પંચમહાલ જિલ્લા સહિત ગોધરા શહેરના આસપાસના વિસ્તારોમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ વચ્ચે હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી હતી અને આગામી 10મી અને 11મી એપ્રિલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ થવાની શક્યતાઓ છે. જો કે આ આગાહીને કારણે જિલ્લામાં ખેડૂતોને ફરી એક વખત ચિંતા વધી ગઈ છે. પોરબંદરમાં ફળોની આવક થઈ રહી છે ત્યારે ઉનાળાની શરૂઆતમાં જ શક્કરટેટીની પુષ્કળ આવક થઈ છે. છેલ્લા 5 દિવસમાં 32,000 કિલો શક્કરટેટીની આવક નોંધાઈ છે. ફળોની લારીઓ અને દુકાનોમાં શક્કરટેટી જોવા મળે છે અને લોકો શક્કરટેટીની ખરીદી કરી રહ્યા છે. હાલ પોરબંદરની બજારમાં શક્કરટેટી રૂપિયા 40થી 50ની કિલોના ભાવે મળે છે.
પોરબંદર જિલ્લામાં આ વર્ષે ચોમાસા દરમિયાન પાછોતરો વરસાદ ઓછો પડ્યો હતો, જેથી ફેબ્રુઆરીમાં જ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં સ્થાનિક જળાશયો સુકાવા લાગ્યા હતા. પોરબંદર જિલ્લાના જિલ્લા પંચાયત કચેરી હસ્તકના કાર્યપાલક ઇજનેરની કચેરી, પંચાયત વિભાગ હસ્તકના 323 જેટલા ચેકડેમો, તળાવો તેમજ અનુશ્રવણ તળાવો અને નાની યોજનામાં પાણી તળિયા ઝાટક થઈ ગયા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પોરબંદર શહેરમાં ગઈકાલે વાદળછાયા વાતાવરણને કારણે બફારામાં વધારો જોવા મળી રહ્યો છે. ગઈકાલથી ગરમીમાં આજે સામાન્ય રાહત જોવા મળી હતી અને મહત્તમ તાપમાન 33 ડિગ્રી નોંધાયું છે. પોરબંદરમાં ગઈકાલે વાદળોના કારણે ગરમીમાંથી વધારો જોવા મળ્યો હતો અને બફારાનું પ્રમાણ પણ વધી ગયું હતું, પરંતુ આજે આકાશ સ્વચ્છ થતા લોકોને ગરમીમાંથી સામાન્ય રાહત મળી હતી. છેલ્લા કેટલાક દિવસથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળ્યો છે. રેકોર્ડ બ્રેક ભાવ વધારાથી લોકો માટે સોનું ખરીદવું એક સપના જેવું બની ગયું છે. 999 પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનું 215 રૂપિયા વધીને 69,882 રૂપિયાના સ્તરે જોવા મળ્યું છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો 128 રૂપિયા ઘટીને 79,096 રૂપિયાના સ્તરે જોવા મળે છે. કેન્દ્રીય બેંકોએ જાન્યુઆરી અને ફેબ્રુઆરીના મહિનામાં 64 ટન જોડ્યું છે. ધોરણ 12ના વિદ્યાર્થીઓને પરીક્ષા બાદ માર્ગદર્શન મેળવવા તેમજ જે તે શાખામાં ફોર્મ ભરવા માટે સાયબર કેફેમાં કે અન્યત્ર દોડાદોડી કરવાના સાથે પૈસા ખર્ચવા પડે છે, ત્યારે ફેડરેશન દ્વારા વિદ્યાર્થીઓને સંપૂર્ણ નિઃશુલ્ક માર્ગદર્શન મળી રહે તે માટે અમદાવાદ સહિત રાજ્યમાં 1000થી વધુ સુવિધા કેન્દ્ર શરૂ કરવામાં આવશે. સુરત રેલવે સ્ટેશનને વર્લ્ડ ક્લાસ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. કંટ્રોલ ટાવરને શિફ્ટ કરાતા પહેલા વાયરિંગને શિફ્ટ કરવાની કામગીરી હાથ ધરાઈ છે, જે કામગીરી 6 અને 7 એપ્રિલે કરવામાં આવશે. જો કે આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે પશ્ચિમ રેલવે સ્ટેશનથી ઓપરેટ થતી 10 ટ્રેનને કેન્સલ કરવાની ફરજ પડી છે, જ્યારે 22 ટ્રેનને જુદા જુદા સ્ટેશને ટર્મિનેટ કરાવી દેવાઈ છે. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિવાદાસ્પદ નિવેદન મામલે ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટમાં મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે, જેને લઈને આજે ગોંડલ રોડ પર આવેલી હરભજમજી રાજ ગરાસિયા બોર્ડિંગ ખાતે રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક યોજાશે. બેઠકમાં કોર કમિટીના 16 સભ્યો હાજર રહેશે. આગામી સમયમાં કયા પ્રકારની રણનીતિ ઘડવી તેની ચર્ચા વિચારણા બેઠકમાં કરવામાં આવી રહી છે. મસાલાની સિઝનમાં બેડીયાર્ડમાં ચણા અને ઘઉંની આવક સ્વીકારવામાં આવી હતી. 3 દિવસની આવક સ્વીકારવામાં આવતા સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો યાર્ડમાં પોતાની જણસી લઈને પહોંચ્યા હતા. 10 કલાકમાં 1 લાખ મણ ચણા અને 1.70 લાખ મણ ઘઉંની આવક થઈ હતી. વેપારીઓના જણાવ્યા અનુસાર ગત વર્ષે જીરાનો ભાવ વધારે હોવાને કારણે ખેડૂતોએ સૌથી વધુ જીરાનું વાવેતર કર્યું હતું, જેને કારણે આ વખતે ચણાના ભાવમાં તેજી આવશે.
શહેરમાં છેલ્લા 2 દિવસથી ટ્રાફિક સિગ્નલો 24 કલાક ચાલુ રહેતા વાહન ચાલકો ભારે અસમંજસમાં મુકાયા હતા. જોકે હાલમાં પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક સિગ્નલો 24 કલાક ચાલુ રાખી તેના દ્વારા ટ્રાફિક નિયમન અંગેનું માત્ર ટેસ્ટિંગ જ ચાલતું હોવાનું જણાવી અત્યારે નહીં પણ ટેસ્ટિંગ પૂરું થયા બાદ સિગ્નલો 24 કલાક ચાલુ રહેશે અને કેમેરા દ્વારા દંડ થશે. પરસોત્તમ રૂપાલાને બદલવાની આગ ક્ષત્રિયાણીઓમાં જોહરથી લઈને હવે ભાજપ સુધી પહોંચી ગયું છે. દ્વારકાના ખંભાળિયામાં ભાજપના કાર્યક્રમના કાળા વાવટા ફટકારવામાં આવ્યા છે. રાજ્યમાં ક્ષત્રિયોના રોષની આગ વધુ ભડકી છે.
રાજકોટથી ભાજપ પરસોત્તમ રૂપાલાને બદલવા જરાય બદલવાના મૂડમાં નથી, તો સામે ક્ષત્રિય પણ પોતાની માંગ પર અડગ છે. ખાસ ક્ષત્રિયાણીઓએ આ મુદ્દાને એટલો ગંભીરતાથી લઈ લીધો છે કે જ્યાં સુધી રૂપાલાને રાજકોટથી બદલવામાં નહીં આવે ત્યાં સુધી જપીને બેસશે નહીં. કેટલીક રાજપૂત મહિલાઓએ તો જોહર કરવાની પણ ચીમકી આપી છે અને આ જોહર પ્રદેશ ભાજપના કાર્યાલય કમલમ બહાર કરવાની ચીમકી આપી છે, જે 7 રાજપૂત મહિલાઓએ જોહરની ચીમકી આપી છે. અમદાવાદ ક્ષત્રિયાણીઓનું જોહર કરવાને મામલે હવે તંત્ર દોડતું થયું છે. પોલીસે 5 ક્ષત્રિયાણીઓની આજે નજરકેદ કરી છે. કોઈ પણને બહાર ન જવા દેવા સૂચના અપાઈ છે. જોહરને લઈ પોલીસની ટીમ સ્થળ પર ફરજમાં ગોઠવાઈ છે. રૂપાલા સામે ક્ષત્રિયોના વિરોધ પર પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રૂપાલાના સમર્થનમાં નિવેદન આપતા જણાવ્યું છે કે પરસોત્તમ રૂપાલાએ 2 વખત માફી માંગી લીધી છે. ક્ષત્રિય સમાજ ક્ષમા આપનારો સમાજ છે. મને વિશ્વાસ છે કે ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરશે. બ્યુરો રિપોર્ટ, Arvalli Samachar, Modasa.
તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.